કરીશું. મહત્વની અપડેટ મળી રહી છે તેના પર નજર કરીએ તો પહલગામમાં આતંકવાદી હુમલાને લઈ તપાસ માટે એનઆઈએની ટીમ શ્રીનગર પહોંચી છે. તમામ પરિસ્થિતિનું નિરીક્ષણ કરવામાં આવશે. થોડી વારમાં પહેલગામ એનઆઈએની ટીમ પહોંચવાની છે અને ત્યાં કેવી પરિસ્થિતિ છે તેનું નિરીક્ષણ કરવામાં આવશે. આ પહેલગામમાં જે હુમલો થયો, પ્રવાસીઓ પર આતંકી હુમલામાં 3 ગુજરાતીઓ સહિત 26થી વધુ લોકોના મોત થયા છે. શ્રીનગરમાં ગૃહપ્રધાન અમિત શાહે પણ મહત્વપૂર્ણ બેઠક યોજી. ઉચ્ચ સ્તરીય બેઠક અમિત શાહના અધ્યક્ષતામાં યોજાઈ. પીએમ મોદીએ પણ દિલ્હીમાં બેઠક કરી. તેમણે તેમનો પ્રવાસ ટૂંકાવી તેઓ પરત દિલ્હી આવ્યા હતા. એરપોર્ટ પર જ મહત્વપૂર્ણ બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે હવે જ્યારે પહેલગામમાં આતંકવાદી હુમલો થયો, પર્યટકોને નિશાન બનાવવામાં આવ્યા અને ત્યારબાદ એનઆઈએની ટીમ શ્રીનગર પહોંચી છે. થોડી વારમાં જ પહેલગામ એનઆઈએની ટીમ પહોંચવાની છે. સમગ્ર પરિસ્થિતિનું ત્યાં નિરીક્ષણ કરવામાં આવશે. આજે હુમલો થયો હતો, 26થી વધુ લોકોના આ હુમલામાં મોત થયા, જેમાં 3 ગુજરાતીઓનો પણ સમાવેશ થાય છે. Jammu Kashmir ના પહલગામમાં આતંકવાદી હુમલાની ઘટનામાં એનઆઈએની ટીમ પહોંચી છે. Jammu Kashmir ના પહલગામમાં જે આતંકવાદી હુમલો થયો છે, 26થી વધુ પ્રવાસીઓના મોત થયા છે. આખા દેશમાં તેને લઈને રોષનો માહોલ જોવા મળી રહ્યો છે. ઠેર ઠેર પ્રદર્શનો પણ થઈ રહ્યા છે અને જડબાતોડ જવાબ આપવામાં આવે તેવી માંગ થઈ રહી છે. આ સમગ્ર બાબત અંગે આપણે વાતચીત કરવી છે. આપણી સાથે સુરક્ષા એક્સપર્ટ જયદેવ જોશી જોડાયા છે. જયદેવભાઈ, સ્વાગત છે આપનું. જયદેવભાઈ, પહેલા તો જે આતંકવાદી હુમલો પહેલગામમાં થયો છે, 26થી વધુ પ્રવાસીઓના મોત થયા, તેમાં 3 ગુજરાતીઓનો પણ સમાવેશ થાય છે. આપને કેવી રીતે જોઈ રહ્યા છો?
નમસ્કાર, મારો અવાજ પહોંચે છે આપના સુધી?
જી બિલકુલ.
જી, સર્વપ્રથમ તો પહેલી પ્રતિક્રિયા કોઈ પણ ભારતીયની આમાં એ જ હોઈ શકે કે આ એક બહુ જ અમાનવીય અને ખૂબ જ ક્રૂર પ્રકારનો અને કાયરતાપૂર્વકનો, અલગ અલગ આપણે આગળ વાત કરશું કે અલગ અલગ આતંકીઓ દ્વારા થતા કામ કરવામાં સૌથી વધુ જે કાયરતાપૂર્વકનું કામ છે એ આવી રીતે સિવિલિયન્સને ટાર્ગેટ કરવા અને આવી રીતે ટાર્ગેટેડ સિવિલિયન્સને મારવા, અને એ પણ સુરક્ષા ફોર્સિસ જેવું દેખાવાના સ્વાંગમાં આ આતંકીઓ ખાખી જેવા વર્દી કે જે જમ્મુ કાશ્મીર પોલીસને રિઝેમ્બલ કરે એ પહેરીને આવે, એ એકદમ કાયરતાપૂર્વક છે. અને આ સમયે અન્વીજી, આપણે આપણી ચેનલ અને આપણા કાર્યક્રમના માધ્યમથી શ્રદ્ધાંજલિ આપીએ એ સર્વે જીવોને કે જે આજે આપણા વચ્ચે નથી. અને આગળ પણ આપણે જો વાત કરીએ તો એ આપણે પ્રાર્થના કરીએ એ સર્વ લોકો માટે જે ઘાયલ છે. હુમલાની વાત કરીએ તો એકદમ સુનિયોજિત, ઘણા સમયથી જમ્મુ કાશ્મીરના આતંકીઓ જે હુમલા કરતા એ આટલા પ્લાન્ડ અને સુનિયોજિત નહોતા. અફઘાનિસ્તાનમાં, અને ક્લિયર આના ઇનપુટ્સ છે, ઇન્ટેલિજન્સ ઇનપુટ છે કે અફઘાનિસ્તાનમાંથી ફ્રી પડેલા, ફાજલ થયેલા એવા આતંકીઓ કે જે આતંકીઓ હવે તાલિબાની શાસન અલગ રીતે ત્યાં કામ કરે છે, તો એ લોકો જે છે એ અત્યારે ફ્રી છે, વધુ ટ્રેન્ડ છે, મર્સિનરીઝ છે, પૈસાના જોરે અને પૈસા થકી આ પ્રકારના કિલિંગ કરે છે, જેને વિચારધારા સાથે કોઈ સંબંધ નથી. હાઈલી ટ્રેન્ડ છે. અમેરિકી અને બાકી દેશોની સેનાઓ જ્યારે અફઘાનિસ્તાનમાં કામ કરતી હતી ત્યારે એમની સાથે ઓપરેશન કરતા કરતા એમની સ્ટ્રેટેજી, એમના હથિયારો, એમની રણનીતિ એ જોયું છે, શીખ્યા છે અને કેટલુંક મેળવ્યું પણ છે. તો એકદમ જ આ ખરાબ હુમલો. છેલ્લી એક વાત કહીને આ ઓપનિંગ આપનો પ્રશ્નનો જવાબ પૂરો કરું તો ખાલી એક આતંકી હુમલો નહીં, ધાર્મિક વૈમનસ્ય ફેલાય અને 4-5 દિવસ પહેલા પાકિસ્તાનના લશ્કરી વડા બિન નિવાસી પાકિસ્તાનીઓ સામે જે વાત કરે એક સંમેલનમાં, જેમાં ધાર્મિક રીતે ભારત અને પાકિસ્તાન કઈ રીતે અલગ છે જ્યારથી આ બંને દેશોના ભાગલા પડ્યા ત્યારથી, અને ટુ નેશન થિયરીની હિમાયત કરે, આ વાત એક ધાર્મિક ઉન્માદ ઊભો કરવામાં આગમાં ઘી હોમવાનું કામ કરે છે. અને આવનારા અઠવાડિયાઓમાં જ્યારે અમરનાથ યાત્રા છે એ સમયે કરવામાં આવેલો હુમલો, બિન મુસ્લિમ છો કે નહીં એની ખાતરી કર્યા પછી એકદમ પોઈન્ટ બ્લેન્ક રેન્જથી, એક સાવ નજીકથી કરવામાં આવેલા હુમલા એકદમ જ ખરાબ અને વખોડવા લાયક છે.
આપણે સાંભળીને જ્યારે આતંકવાદી હુમલો થયો, આતંકવાદીઓએ લોકોને પૂછ્યું, નામ પૂછ્યા પછી હુમલો કર્યો હતો. આ વાત આપણે અત્યારે વાંચીએ કે વિચારીએ કે જોઈએ કે સાંભળીએ ત્યારે આપણા રૂવાટા ઊભા થઈ જાય છે. એ પરિસ્થિતિ કેવી હશે એ આપણે વિચારી પણ નથી શકતા. જયદીપભાઈ, જે છેલ્લા થોડા સમયથી ચિત્ર ઊભું કરવામાં આવ્યું હતું કે જમ્મુ કાશ્મીર ખૂબ જ સુરક્ષિત છે, 370ની કલમ હટાવવામાં આવી ત્યારબાદ ભાઈ ખૂબ જ સુરક્ષિત છે, લોકો જે મોટી સંખ્યામાં ત્યાં જતા હતા, એ પરિસ્થિતિ વચ્ચે આ આતંકવાદી હુમલો કેટલી મોટી લપડા કહી શકાય ભારતીયો માટે અને ખાસ કરી સરકાર માટે?
નુકસાનકારક તો ચોક્કસ છે. એ જે નેરેટિવ આપણે બનાવવાનો પ્રયત્ન કરી રહ્યા હતા અને મહદ અંશે એમાં આપણે સક્સેસફુલ પણ થયા હતા કે આપણે વધારે ને વધારે રીતે આપણે સુનિયોજિત રીતે ત્યાં શાંતિ સ્થાપવાનું કામ કરીએ છીએ અને સૈન્ય જમાવડો ઓછો કરતા કરતા આ કરવાનું કામ કરીએ છીએ, અને 370ની કલમના એબ્રોગેશન પછી આપણે ત્યાં શાંતિ સ્થાપી રહ્યા છીએ, જેમાં આપણે મહદઅંશે સક્સેસફુલ હતા. એને આ હુમલાથી થોડો ઝટકો ચોક્કસ લાગશે અને આતંકીઓને આપણે એ રીતે એમની આ ચાલાકી, એક શાતિર એમના પ્લાનિંગને આપણે એ રીતે પણ જોવું જોઈએ કે એ જાણે છે કે ભારતના મર્મસ્થાનો શું છે.
બહારથી આવનારા લોકો, પરપ્રાંતીય મજૂરો ઉપર પણ એમણે એક સમય એટેક કર્યો હતો. ટુરિસ્ટ આખા દેશમાં જશે, આખા દેશમાં અલગ અલગ રાજ્યોમાં જશે અને ત્યાં ભયનો વાતાવરણ વ્યાપ્ત થશે, ઇકોનોમીને હિટ થશે. જમ્મુ કાશ્મીર ટુરિઝમ ઉપર જીવે છે એમ કહીએ તો પણ ખોટું નથી. એ અને વૈશ્વિક અપીલ, અમેરિકાના ઉપરાષ્ટ્રપતિ જેડી વાન્સ જ્યારે અહીંયા હતા અને આ 80ના દશકાની બહુ જાણીતી મોડેસ ઓપરેન્ડી છે કે જ્યારે કોઈ પણ વિદેશી નેતા ભારતમાં આવે ત્યારે અથવા ભારતના નેતાઓ વિદેશ પ્રવાસે હોય ત્યારે આ હુમલા આવા કરવા. તો આપણા બધા મર્મસ્થાનોને ઓળખતા ઓળખતા આતંકીઓ આ હુમલો કરી શક્યા. એ જે આપણે આપણા શાંતિ સ્થાપવાના પ્રયત્નો, જે ભરોસો ઊભો કરવાના પ્રયત્નો હતા, એમાં ધક્કારૂપ ચોક્કસ છે. પણ સૈન્ય તૈયાર છે, આપણી ગુપ્તચર એજન્સીઝ તૈયાર છે, સરકાર કડક નિર્ણય લેશે અને એ જ માંગ છે, એ જ અપેક્ષા છે. અને આવનારા દિવસોમાં અ ટીટ ફોર ટેટ, આવો જ ઈંટ કા જવાબ પથ્થર સે ની અપેક્ષા દેશ રાખશે.
ઉરી હુમલા પછી જયદેવસિંહ, આ જયદેવભાઈ, આ એક બહુ મોટો હુમલો કહી શકાય અને જે રીતે દરેક દરેક જનતા, દરેક લોકો એવી માંગ કરી રહ્યા છે કે જડબાતોડ જવાબ આપવો જોઈએ, ઈંટનો જવાબ પથ્થરથી આપવો જોઈએ, એરસ્ટ્રાઇક કરો, કંઈ પણ કરો, પરંતુ આ આતંકવાદને ખતમ કરો તેવી માંગ અત્યારે તો જોવા મળી રહી છે. જયદેવભાઈ,
ચોક્કસપણે જો આંકડાની રીતે જોઈએ તો પુલવામા હુમલો કે આ તે જમ્મુ કાશ્મીરમાં હતો એટલે એની સાથે સરખાવી શકાય, પણ અન્વીજી, એક સરખામણી આમાં 26/11 સાથે પણ કરવી જોઈએ. 26/11માં પણ જેમ 6, 8, 10 જે દસેક આતંકવાદી આવ્યા હતા એ વાત છે, આમાં પણ 6 અથવા 8 આતંકી ઘૂસ્યા એ વાત છે. પ્લાનિંગ સાથે આવ્યા છે, ઘણા બધા હથિયારો લઈને આવ્યા છે, બે બેની ટીમમાં એ લોકો ડિવાઇડેડ હતા. ત્યાં અંધાધૂંધ ફાયરિંગ કરી હતી, એ ફેર હતો મુંબઈમાં 26/11માં. અહીંયા આઈડેન્ટિફિકેશન કરીને ફાયરિંગ કર્યું છે, એટલો માત્ર ફેર છે. પણ જે ટાર્ગેટ્સ કે જેની રેકી 26/11માં થઈ હતી, એવી રીતે ત્યાં લોકેશનની રેકી થઈ હતી, અહીંયા વ્યક્તિઓને ઓળખવામાં આવ્યા છે અને ખતમ કરવામાં આવ્યા છે. આંકડો પણ ઘણો ઊંચો છે. એટલે યસ, કોઈ પણ જેની મિસાલ નથી અને જે બહુ જૂજ હોય, જે નિર્મમતાની રીતે અને આંકડાની રીતે એવા જૂજ એવા આ હુમલામાંનો એક હુમલા ચોક્કસ છે.
આ આતંકવાદી હુમલા હવે થોડા સમયમાં અમરનાથ યાત્રાની વાત છે, સુરક્ષાના સામે ઘણા બધા પ્રશ્ન. આ પરિસ્થિતિ જયદેવભાઈ, એ જાણવું છે કે જ્યારે આ આતંકવાદી હુમલો થયો, ક્યાંક એવું પણ જાણવા આવ્યું હતું કે સુરક્ષા ઘણી ઓછી હતી. અમરનાથ યાત્રામાં તો જડબે સલાક સુરક્ષા જોવા મળતી હોય છે, પરંતુ તે કેટલું ભારે પડ્યું કે સુરક્ષા ઓછી હોવાના કારણે આતંકવાદીઓ આ રીતે ખુલ્લે આમ અંધાધૂંધ ગોળીબાર કરે. અને એવી પણ જાણકારી છે કે ત્યાંના સ્થાનિક જે આતંકવાદી હતા તેની પણ મદદ લેવામાં આવી, રેકી કરવામાં આવી અને ત્યારબાદ આતંકી હુમલો કરવામાં આવ્યો.
ચોક્કસપણે સ્થાનિક સપોર્ટ વગર આ બધું કરવું અઘરું છે. આ 6 કે 8 જે કોઈ પણ આતંકીઓની વાત થઈ રહી છે તેમાં 2 છે એ કાશ્મીરી છે અને બાકી સરહદ પાર પેલે પારના છે એવી વાત છે. તો લોજિસ્ટિક સપોર્ટ મળતો હોય છે આ બધા લોકોને, રહેવા, મુવમેન્ટ કરવું, વાહનો, એનો સપોર્ટ, ફાઇનાન્શિયલ ટ્રેલનો પણ ચોક્કસ સપોર્ટ હોય. હથિયારો પણ આ જ લોકો લઈને આવે એવું ઘણી વખત નથી બનતું. હથિયારો કોઈ અલગ જગ્યાએ હોય અને પિકઅપ અલગ જગ્યાથી કર્યા હોય, પહોંચાડનાર કોઈ વ્યક્તિ અલગ હોય. તો માત્ર સ્થાનિક આતંકીઓ નહીં, સ્થાનિક નાગરિકોની પણ મદદ આમાં હોય એવું સ્પષ્ટપણે અત્યારે પ્રથમ તારણે કહી શકાય.
જી જયદેવસિંહ, એક જે ચિત્રો જોવા મળી રહ્યા છે, વિઝ્યુઅલ જોવા મળી રહ્યા છે, અમિત શાહ પણ અત્યારે શ્રદ્ધાંજલિ આપવા માટે પહોંચ્યા છે. જે પણ લોકો આતંકવાદી હુમલામાં તેમનું મોત થયું છે તેની શ્રદ્ધાંજલિ આપવા માટે અમિત શાહ પહોંચ્યા હોય તેવા દ્રશ્યો તેમને ગાર્ડ ઓફ ઓનર પર આપવામાં આવી રહ્યું છે અને શ્રદ્ધાંજલિ આપવા માટે અમિત શાહ પહોંચ્યા તેના સીધા દ્રશ્યો જીએસટીવીની સ્ક્રીન પર હાલ તો જોવા મળી રહ્યા છે. તમામ પરિવારજનોમાં ગમગીનીનો માહોલ છે. આ આતંકવાદી હુમલો જેમાં 26થી વધુ લોકોના મોત થયા, જેમાં 3 ગુજરાતીઓના મોત થયા અને તમામે તમામ ભારતીયોમાં અરેરાટી વ્યાપી ગઈ તેવા દ્રશ્યો એ વખતે જે વિડીયો પણ સામે આવ્યા હતા, રૂવાટા ઊભા થઈ જાય તેવા વિડીયો જોવા મળ્યા હતા. અમિત શાહ તુરંત ત્યાં પહોંચ્યા હતા કારણ કે વડાપ્રધાન મોદી વિદેશ પ્રવાસ હતા. જોકે વડાપ્રધાન મોદીએ પણ તેમનો વિદેશ પ્રવાસ ટૂંકાવ્યો હતો. તેમના પરિવારજનો સાથે પણ અમિત શાહ મુલાકાત કરે છે, સાંત્વના આપવાની વાત કરે છે. જયદેવભાઈ, વડાપ્રધાન મોદીએ તુરંત બેઠકનું આયોજન કર્યું, તેમનો પ્રવાસ ટૂંકાવ્યો. આ પરિસ્થિતિમાં હવે એક જ માંગ થઈ રહી છે કે તુરંત જવાબ આવા આતંકવાદીઓને આપવો જોઈએ.
જી, ડેફિનેટલી આ તુરંત જવાબની માંગ ઉઠે એકદમ સ્વાભાવિક છે. અને કદાચ હું એમ કહીશ, અને કદાચ એમાં આપણા રાષ્ટ્ર તરીકેની પણ અને ડિફેન્સ ફોર્સીસની પણ મેચ્યોરિટી કહેવાશે કે તુરંત જવાબ કદાચ ભલે ના આપીએ, જેવી સ્થિતિ ત્યાંની છે એનું આકલન કરીએ, બધા લોકો ત્યાં જાય, બધા સુરક્ષા એજન્સીઝની પણ ઓન ગ્રાઉન્ડ મીટિંગ થાય, રેકી થાય, પ્લાનિંગ થાય, સ્ટ્રેટેજિકલી આખું ઓપરેશન પ્લાન થાય. ભલે 1-2 દિવસ વધારે લાગે, કદાચ 1-2 અઠવાડિયા ભલે વધારે લાગે, પણ જે એ પછી પ્રત્યુત્તર થાય એ મજબૂત થવો જોઈએ. સરહદને પેલે પાર જઈને કરવું પડે, એલઓસીને પેલે પાર જઈને કરવું પડે તો એવો થવો જોઈએ, જે આપણે એકવાર કર્યું છે એમ એ લોકોના ટેરરિસ્ટ કેમ્પ ઉપર આપણે સીધો અટેક કર્યો હતો એવું ભલે થવું જોઈએ. એટલે જો બે વાતને બેલેન્સ કરવાની થાય અન્વીજી, તો હું એમ કહીશ કે આજને આજ ભલે ના થાય, આ અઠવાડિયામાં ભલે ના થાય, પણ વહેલામાં વહેલી તકે થાય, જ્યારે જેટલું પોસિબલ હોય, પણ જ્યારે થાય ત્યારે કારગર અને એકદમ મજબૂત થાય એવી મેચ્યોરિટી સાથેની અને આ આતંકવાદને એક ડિસાઇસિવલી નિર્ણયાત્મક રીતે ખતમ કરવાની એક મજબૂત લપડાક આપવાની એ રણનીતિ હોવી જોઈએ.
જયદેવભાઈ, આવા સમયે સુરક્ષા બળોની પરિસ્થિતિ કેવી હોય છે, કેવો પડકાર તેમના માટે કહી શકાય જ્યારે આવો આતંકવાદી હુમલો થતો હોય છે તે પણ જણાવશો.
ચોક્કસપણે સુરક્ષા એજન્સીઝ માટે પણ આ ખૂબ પડકારજનક સ્થિતિ છે. 370ની કલમના એબ્રોગેશન પછી ત્યાંથી સુરક્ષા એજન્સીઝને આનું પ્રમાણ આપણે ઓછું કર્યું છે, પણ ઘણી બધી એજન્સીઝ છે, જેમ કે આર્મી ત્યાં છે. આર્મીનું આતંકવાદ સામે લડતું એક સ્પેશિયલ યુનિટ જે રાષ્ટ્રીય રાઇફલ્સ છે એ ત્યાં છે, સીઆરપીએફ છે, બીએસએફ છે, એ સિવાય જમ્મુ કાશ્મીર પોલીસ અને એના પણ આર્મ્ડ એટલે હથિયારધારી દસ્તાઓ છે. આ બધાને અલગ અલગ સમયે કામ કરવું એક ચેલેન્જ છે. અલગ અલગ ભૌગોલિક પરિસ્થિતિમાં કામ કરવું અલગ છે. આપણે સૌ જાણીએ છીએ જમ્મુ જે સપાટ વિસ્તાર, કાશ્મીર ખીણવાળો અને લદ્દાખ સંપૂર્ણ રીતે અલગ અલગ છે ભૌગોલિક રીતે. ડેમોગ્રાફિકલી નાગરિકોની અને વસ્તી અને પ્રમાણ, એમની ધાર્મિકતા, એમની વિચારધારા એ પ્રમાણે પણ ટોટલી અલગ છે. ક્યાંક લડાઈની રીતે, ઓપરેશનની રીતે વાત કરીએ તો ક્યાંક જંગલ વોરફેર કરવું પડે એવી સ્થિતિ છે, તો ક્યાંક અર્બન વોરફેર એટલે શહેરી વિસ્તાર, ગીચ વસ્તીવાળા વિસ્તાર એ બહુ જ અલગ છે. એટલે ખૂબ બધી વિષમતાઓ વચ્ચેનું આ એક કામ કરવાનું સુરક્ષા એજન્સીઝને થાય છે અને આ બધી ચેલેન્જીસ એને કારણે છે.
જી જયદેવભાઈ, આભાર GSTV સાથે જોડાવા માટે.
ધન્યવાદ.
જમ્મુ કાશ્મીરમાં જે હુમલો થયો, પહેલગામમાં હુમલા અંગે સેના સમગ્ર વિસ્તારમાં શોધખોળ કરી રહી છે. આ દરમિયાન પાકિસ્તાન તરફથી સરહદ પર ઘૂસણખોરીનો પ્રયાસ કરવામાં આવ્યો. જોકે સેનાએ પાકિસ્તાનના પ્લાનને નિષ્ફળ બનાવ્યા. માહિતી અનુસાર ઉરી સેક્ટરમાંથી કેટલાક આતંકવાદીઓએ ઘૂસણખોરીનો પ્રયાસ કર્યો હતો. જોકે સર્ચ ઓપરેશન ચલાવી રહેલા સેનાએ તેમને યોગ્ય જવાબ આપ્યો અને તેમના નાપાક આયોજનને નિષ્ફળ બનાવ્યા. પહેલગામ હુમલા અંગે સેનાના જવાનો સર્ચ ઓપરેશન ચલાવી રહ્યા છે. દરમિયાન 23 એપ્રિલ 2025ના રોજ બારામુલાના ઓપી ટીકા ખાતે લગભગ 2-3 આતંકવાદીઓએ બારામુલાના ઉરી નાલ્લામાં સરજીવન જનરલ વિસ્તારમાં ઘૂસણખોરી કરવાનો પ્રયાસ કર્યો. જો કે નિયંત્રણ રેખા પર સતર્ક ટીપીએસ સૈનિકોએ તેમને જોયા અને તેમને રોકવા કહ્યું. ત્યારબાદ આતંકવાદીઓએ ગોળીબાર શરૂ કર્યો. ઉલ્લેખનીય છે કે ગઈકાલે બપોરે 3 વાગ્યાની આસપાસ અનંતનાગ જિલ્લાના પહેલગામ વિસ્તારમાં આતંકવાદીઓએ અનેક પ્રવાસીઓ પર ગોળીબાર કર્યો હતો, જેમાં 26 લોકોએ જીવ ગુમાવ્યા. ઉપરાંત 20 લોકો હજુ પણ ઘાયલ હોવાના અહેવાલ છે. ઘટનાની માહિતી મળતા સેનાએ વિસ્તારને ચારે બાજુથી ઘેરી લીધો હતો અને સર્ચ ઓપરેશન શરૂ કર્યું હતું.